નમસ્કાર જીએસ ન્યુઝી ફોર બાય સેવનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર બાવડાના સામાજિક કાર્યકર્તા અશ્વિનસિંહ ઝાલાને વર્લ્ડ હ્યુમન રાઇટ્સ ઓર્ગેનાઇઝેશનના ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટની નિમણૂંક કરી તેથી તેમનું બાવડા ખાતે સન્માન કરવામાં આવ્યું ગુજરાતમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકે નિમણૂક થતા બાવડામાં તેમનો સન્માન સમારંભ યોજાયો બાવડાના શ્રી રામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ અને સંજીવની સેવા પરિવાર સંસ્થાના હોદ્દેદાર આગેવાનો કાર્યકરો દ્વારા અશ્વિનસિંહ ઝાલાનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો આ સ્વાગત સમારંભમાં બાવડા અનેક સંસ્થાઓના લોકો બાવડાના નાગરિકો અશ્વિનસિંહને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા તેમને પુષ્પમાળા પહેરાવી અને શ્રી રામ ભગવાનનો ફોટો ભેટ અર્પણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું સાથે તેમણે જણાવ્યું હતું કે જે હોદ્દો આપવામાં આવ્યો છે તેમાં હું દરેક ક્ષણે નાનામાં નાના માણસના હકો માટે કાર્યરત રહીશ અને જ્યાં પણ જરૂર હશે ત્યાં તેમના સુધી પહોંચવા માટે કટિબંધ રહેવા જણાવ્યું હતું અશ્વિનસિંહ ઝાલાએ પોતાના સન્માન માટે આવેલા દરેક સંસ્થાનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી જીએસ ન્યૂઝી ફોર બાય સેવન બાવડા હું ઝાલા અશ્વિનજી મંગાભાઈ વર્લ્ડ વુમન રાઇટ્સ ઓર્ગેનાઇઝેશન તરફથી જેમને ગુજરાતમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકેનો હોદ્દો આપવામાં આવ્યો છે તે અનુસંધાનમાં આજે મારું સંજીવની સેવા પરિવાર અને શ્રીરામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ મારા મિત્રો વડીલો ગામના આગેવાનો મારફત મારું સ્વાગત કરવામાં આવ્યું છે ગુજરાતના કોઈપણ ખૂણે નાનામાં નાના માણસનું કોઈ પણ આનંદ થતું હોય કોઈ અન્યાય થતું હોય કોઈ પણ કામ એમનું અટકતું હોય તેના માટે ગુજરાતના કોઈપણ ખૂણેથી ફોન આવશે એના માટે અમે કામ કરવા માટે બંધાયેલા છીએ કોઈપણ જરૂરિયાત હોય કોઈ પણ મુશ્કેલી હોય તો અમારો કોન્ટેક કરી શકે છે એ આ શ્રીરામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ સંજીવની સેવા પરિવાર અમારા મિત્રો વડીલો પત્રકારશ્રી ભાઈઓનો બધાનો દિલથી હું આભાર માનું છું જય શ્રી રામ